રાપર તાલુકા પંચાયત કચેરી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના વિકાસના કામો રૂપિયા સાડા છ કરોડના મંજૂર. રાપર તાલુકા પંચાયત કચેરી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના મંજૂર થયેલા વિકાસના રૂપિયા સાડા છ કરોડના કામોના મંજૂર હુકમ અને વર્ક ઓર્ડર તથા દસ ટ્રેક્ટર ટ્રોલીનું લોકાર્પણ રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. જેમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, રાપર તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, ભૂપતદાન ગઢવી, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ કિશોર મહેશ્વરી, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા તેમજ રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, ડોલરભાઈ ગોર, કૌશિક બગડા, કાનજીભાઈ ગોહિલ, હમીરજી સોઢા તેમજ ભગાભાઈ આહિર, દિલીપભાઈ જાદવ, રામજીભાઈ સોલંકી, કેશુભા વાઘેલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રાપર તાલુકાના જુદા જુદા ગામોના વિવિધ વિકાસના કામોના મંજૂર હુકમ અને વર્ક ઓર્ડર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી તથા અન્ય પદાધિકારીઓ અને આગેવાનોના હસ્તે આપવામાં આવ્યા હતા.